એમનું મને ગીત યાદ આવે છે કે કંઈક બેટા મહી માડે રે, એના ઉના ઉના લોયને રેડે, ઈ બલિદાન દેવાને ન્યા બેટડા જીવે રે, એના રક્ષણથી ન બધાય સુખથી સુવે, એ એના રક્ષણથી ન સુખથી સુવે. એ જ્યારે પોતાના ઉના ઉના લોહી રેડી દે છે અને એ પોતે રક્ષણ કરી રહ્યા છે, ત્યારે આપણે બધા આ રંગોળી પૂરી છે કે મહાત્મા એમાં ભોમના કાજે એ આપી દે ઈ જો બલિદાન. એ કંઈક બેટા ભોમહી માડે, એના ઉના ઉના લોહીને રેડે, એ બલિદાન દેવાન ન્યા બેટડા જીવે, એના રક્ષણથી તું સુખથી સુવે. અને જગદંબા માને જ્યારે યાદ કરતા હોય, માથે કોઈ મોટું નહીં, જળધર કે જગદીશ સૌ નમાવો શીશ, આ તો અંબા આગળ આલિયા. માં એવું તત્વ છે કે મા બાપને કોઈ દી ન ભૂલીને તો કોઈ દી દુનિયામાં દુખી ન થાય. કોઈની તેવડ નથી કે તમારો વાળ વાંકો કરી શકે.
આ તો ગઢવીની
પણ જે મા બાપને ભૂલીને જાય ને એ દુખી થાય. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ છે જ નહીં. સર્વ સુખ હોય તો મા બાપના શરણમાં છે. ત્યારે માને યાદ કરતા, મારી જનમની દેનારી માં, મન તારી યાદ બહુ આવે, યાદ બહુ આવે, એ મારી આંખના પાપણે આંસુડા હંપડાવે રે, મારા જનમની દેનારી માં, મન તારી યાદ બહુ આવે. અને બીજી તો ઓલી લુખા, વસીમભાઈ, રિઝવાનભાઈ, બીજી તો લુખા લાડ જ લડાવે, પણ હાસી જનેતા અરે કાંઈ ઈ જ એની તોલે તો કોઈ ન આવે.
સનાતન સત્ય.
કે દાન કે એ જગ આખું તોલું, પણ માં તારી તોલે કોઈ નો આવે જો, મારી જનમની ઈદ નારી માં, મન તારી યાદ બહુ આવે.
અને મહાદેવને યાદ કરતા બબ કે કણ ભૂત ભયંકર ભૂતળ દળ ગંબર બાઢાઈ બંકર બાહ જટંકર શંકર સે કૈલા ધર પશુ પાલન કામ બજાલણ નાથ કરે જય કામ બજાલણ નાથ કરે. બબ કે કણ ભૂત ભયંકર ભૂતળ તળ ગંબર બાઢાઈ બંકર બાહ જટંકર શંકર તે કૈલા ધર પશુ પાલન કામ બજાલણ નાથ કરે જય કામ બજાલણ નાથ કરે. ગડડમ ગડડમ બ્રહ્માંડ ગાલે અને કડડમ જામ કડાક હળા મારતી વીજળી હોય. આબા મંડળની માથે એમ કહેવાય છે કે મોરલાની આ જ્યારે રુજુનો સાંભળે ને મોરલા ગળાના ત્રણ ત્રણ ઘટકા કરીને નાસી રહ્યા હોય કે કાળી વાદળડી તને વિનવું રે બે ઘડી નાસી લે રંગ મોરલા, એ જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાસી લે રંગ મોરલા, એ ભલો થઈને બોલા મેલ રે, બે ઘડીક નાસી લે રંગ મોરલા. અને એના માટે મિત્રો કરો ને તો એવા કરજો મારા ભાઈ કે એક માવા હાટે તમારા ખિસ્સા ફાડી નાખે એને ન કહેતા. રિઝવાનભાઈ, ભાઈ ફરાજભાઈ, મર્દ મર્દ દર્દ મિટાવે, મર્દ મર્દ ખુશામત કર નહીં ખાવે. અરે મિત્ર એને કહેવાય કે તમારા દુઃખમાં પોતે આગળ હોય અને સુખમાં પાછળ હોય. મિત્ર હેડા કીજીએ કે ઢાલ સરખા હોય તો દુઃખ મેં આગે રહે અને સુખ મેં પીછે હોય. જય માતાજી, અસ્તુ.